આના શું થાય?
આનાથી આવતા ભાવમાં કદાચ મનુષ્યનો અવતાર મળશે ને તો મારા આટલા ઓલા મકાન હશે માર.
હેડતે હેડતે હાલે.
બેઠા બેઠા ખાય તેમ.
એટલે બે બે હાથે માત્ર ખાય થાક.
આપણે આ બાજની સીડીઓ ચડે ને એના કરતા આ બાજની સીડીઓ બહુ અઘરી પડે રહી છે, કેમ કે બધી આમ સપાટ સીડીઓ છે ને બહુ થાક લાગે છે. બધા આવે અને હથવારો કરીને હારે હારે આપણે હેડે જાવ. અને આ જો આમની શ્રદ્ધા માએ પૂરી કરી હશે ને તે એમની માનતા આદત પૂરી કરવા આવ્યા છે. તો અમારું બોનું છે, હળવે હળવે આવી રહ્યું છે. થાક લાગ્યો છે બહુ લાગે. ચેવો થાક લાગ્યો? રાત તો કે ઘણપણ આવી ગયું. માર બે કરતા તઈને કે ઘણું ઘણપણ આવ્યું. જો એક મહાકાળી માનું મંદિર પણ છે. બોલો ચામુંડ માત કી. આટલે કરીને અહીંથી હેડીને આપણે આટલા સુધી ચડે. હા, એટલો થાક લાગે છે ને વાત જ જવા દો. અને ચોટીલાનો નજારો બાકી એક નંબર નજારો છે. રાતનું વ્યૂ જોરદાર આવે છે. અને ઘરના બધા જો હજી આટલે ઊભા છે, બહુ થાકી ગયા છે. એક તો રાતનો ઉજાગરો હતો ને એમાં પછી હેડવા સડી નહીં કરતો. તો આપણે હે ને ફાઇનલી મંદિરે પહોંચી ગયા છે અને આ કાન જૂતો બીજા કાઢીને મેલ દીધા છે. પણ કેવા પાકા ડાયરેક્ટ સંપલ પેલા મિલે આ ખોવરાય શું ફેર પડે? હે?
ફરક તો કોઈ ના પડે.
હા, આવવાનું રહેવું પડે એ વાત. શું કેવું છે, મજા આવી ચડવાની?
મજા આવી ગયો.
આમ પગ પગ દુખે નતા?
ના, પગ દુખતા છે.
એવું છે તો એવો તો આપણે હે ને એકન પહોંચી જશે.
અમાર નહીં દુખતા પગ.
જો તો બધા કુલદેવી ચામુંડમાના દર્શન કરી લેતો તમે પણ. તો આપણે છે ને મેન મંદિરે દર્શન કરી અને બાજુમાં બીજું મંદિર છે અહીંયા આપણે દર્શન કરવા આવ્યા. આપણે અહીંયા દર્શન કરી લઈએ. તો અહીં કાળ ભૈરવ દાદાના દર્શન કરી લો. શું પ્રસાદી છે? પેલા તો ઠીક.
તો આપણે માતાજીના સરસ મજાના એવા દર્શન કરી લીધા છે ને હવે આ જગ્યાએ આપણે ફોટો પડાવવાનો છે. તો બધા હવે બાજુ જરા હતા. તો ચલો હવે અહીંયા જઈને આપણે ફોટો પડાવી લઈએ. અને પબ્લિક તો જુઓ તમે, કેટલી બોળી પબ્લિક છે. ચાઈ ફોટો પાડો.
અહીંથી ફોટો પાડે એટલે અહીંયા હા મસ્ત લાગે. પણ આ બધા તો આપણે છે ને ચોટીલા ડુંગર ઉપર ચડ્યા હતા અને અહીંયા અમારા ફૈયાઓની અને એમને ભત્રીજાની બધા મળી ગયા હતા. આપણે રુદ્રાથી ચમ તો ભાઈ સારું છે ને, મજા આવે ને તો બસ તમારે તો એ અમને બેબીને જોખણાના પેડા ભાર ભાર જોશીએ તો બધાને પાસે બે દોષ છે ને તો બેને જોખણું કર્યું છે. માતાજી એમને ખૂબ લાભાર એવા તમે પણ આશીર્વાદ આલ દો.
તો એક નંબર ફાઈ ની બધા મળી જાય ને બધાનો ભેળો ફોટો પાડવાનો છે. તો ચલો આપણે એક ફોટો પાડી લઈએ.
તો આ કન જો જેટલા બધા ફોટાના વિડીયો બનાવે છે સ્પેશિયલ, આ કને ફોટાના વિડીયો બનાવે છે.
મને ચા આપતી
એ તો થોડો થોડો મિસ્ટેક થઈ જાય.
આ બધા રૂપિયા સોટાડે આ બધા.
આ બાજુ આ સિક્કા સોટાડે, આનું શું મહત્વ છે? બધા સોટલા સોટાડે, કોઈ સિક્કા સોટાડે છે. જો
સોટાડતા ના પણ સોટતા નહીં. ચા એક એક બે ઓલા સોટાડ દે તો
નહીં સોટતા. હા,
આમાં એક નથી.
ફાઇનલી આપણે છે ને ઘણા બધા સબસ્ક્રાઈબરો મળી ગયા ચોટીલામાં પણ બધા બહુ બધા સબસ્ક્રાઈબરો મળ્યા, એમની જોડે ફોટા પાડ્યા અને રીલ્સ તો આજે એક બી બનાવી નહીં. અને હવે બધા પહોંચી જશે ગાડી અને આપણે ફટાફટ ગાડી પકડવાનું છે. અને આ બાજુ જો નજારો જો, બાકી એક નંબર છે નજારો,
ધુમ્મસ વાળું વાતાવરણ છે ને એટલે મસ્ત. અને આમાં
અને ઠંડો ઠંડો એટલો મસ્ત પવન આવે છે ને કે વાત જ જવા દો. આપણને એમ થાય કે ઊંઘી જાવ તો સારું, પણ વચ્ચે જાવ ઊંઘા અને આખી નાઈટ પાસે ઉજાગરો છે, કારણ કે આપણે છે ને
ઊભી ગાડી હુઈ રહેતા આયા છે ને કે હુઈ રહ્યું નથી.
ના મુલતમાં બધા હુઈ રહ્યા હતા મુલત. અને મેં એક સંપલ મેલે તો ચમ મેલે તો ભૂલી ગઈ, એક સંપલ
આમ જ મેલે તો ચંપલ લઈ લો, રાડો ફટાફટ રાડો. તો ચલો હવે ચંપલ બીજા પહેર લઈએ ને પછી મળીએ.
અહીંયા તમને તક બતાવું.
શું થાય બોલો?
આ ખબર નહીં કોને ઘર બનાવેલ હશે, પણ આપણે એમને તોડી નાખ્યું અને આપણા માટે અલગથી સ્પેશિયલ બિલ્ડિંગ બાંધેલા.
અનાજ શું થાય?
આનાથી આવતા ભાવમાં કદાચ મનુષ્યનો અવતાર મળશે ને તો મારા આટલા ઓલા મકાન હશે માર.
મકાન હશે પાકા કાસા
આટલું આટલું મોટું બનાવવું તો પાકું થશે ને, કાસું
બધા લાલચ ના હારી.
પડી જ નહીં ને.
બસ બસ લે, ઘણી લાલચ ના રેવા છે લાલચ.
ના ના, આ છે ને ઉપર વિમાન પાર્ક કરવા માટેની એ ઓલું એરપોર્ટ બનાવી છે ને. રેડી કેટલા માળનું છે?
રેડી રેડી. કેટલા માળનું બને? 10 માળનું.
કોકને તોડીને બનાવી છે પાછું, ખુદનું નથી બનાવ્યું.
આપણે
હા,
તો ચલો હવે આપણે નીચે ઉતરીએ રહ્યા. સડતા તો ઘણું ડોલ્યું પડ્યું તું,
ઉતર તો ડોલ ને પણ
પણ ઉતરવામાં કઈ ડોલ્યું નહીં પડતું, ઉતરવામાં હોલ્યું રહેલું. બાકી તમે આનું વ્યૂ જુઓ બજારનું.
આ છે ને આ મંદિરમાં ચડીને નેસા ઉતર્યા ને આમ તાકતો પગ ધરું દે રે પગ કોઈ દાડો કદી મદીને ચડે ને એટલે આવું થાય.
પગ ધરું દીધું. આખો દાડો પણ બેઠા બેઠા કામ હોય ને એટલે અમારે કોઈ દાડો જાય સડ્યા નહીં ને.
મારે થોડો થોડો વાઇબ્રેટ થાય રહે, પણ એટલા બધા નહીં માપે થાય રહે, પોતાના થોડા વધારે થાય રહે.
હેડતે હેડતે હાલે.
બેઠા બેઠા ખાય તેમ આ કૂતરું ના ખોડ થાય એમ તાક.
હજી પ્રસાદ કરવાની બાકી છે દર્શક તો.
આપણે છે ને અહીં નેસે બીજું મંદિર છે ને, અહીંયા કને આપણે દર્શન કરવા આવ્યા હતા. અને હવે આ સીડીઓ આવે એ તો શું થાય દીપા?
પગ ધરું જરા, બીજું કઈ થતું નહીં.
વાઇબ્રેટ થાય રહે આખા પગ. પણ હવે આટલા આવ્યા છે તો દર્શન કરવા પણ આવું જરૂરી છે, તો આપણે દર્શન કરી લઈએ. હવે મંદિર છે ને ખબર નહીં, પહેલી વાર આવ્યા છે આપણે, ઘણા વર્ષો પહેલા આવેલા છે, પણ ત્યાં તો અમે નાના હતા, એવું કશું યાદ રહ્યું નતું. પણ હવે આયા આ લગભગ ખોડિયારમાંનું મંદિર છે. શ્રીફળ
તો આપણે ડુંગરેથી નેથા ઉતર્યા પછી આ મંદિરે દર્શન કરીને પછી અહીંયા આવીને બેઠા છે અને આ પ્રસાદી કરી હતી માતાએ, તો ખાઈ રહેશે બધે.
લેવું જ નહીં.
જેવી પણ મને માતર જેવી છે.
મસ્ત
એકલા જીની, એકલા જીની લ્યો, એકલા જીની માતર બનાવી છે. ચલો તો ખાવી હોય તો તમારે લો, કને કરો ખાઈ લો થોડી થોડી હેડો.
હું તો બે વખત પૂરો.
કોક એક હાથે ખાતે, બે હાથે.
લે બે બે હાથે માતર ખાઈ થાક. તો આપણે થોડી થોડી પ્રસાદ ખાઈ લીધી ને હવે હેડે રહેશે બધા. ચલો હવે આપણે નીકળીએ.
તો આપણે બધી જગ્યાએ દર્શન કરી અને હવે ઘર બાજુ જતા હતા, પણ કીધું આ કને જેમ તે વસ્તુઓ છે તો આપણે જોતા હતા અને પસંદ આવે તો લઈએ. તો જો તરવાલો ને એવું બી આઈકન છે. અને આ જો કેટલો વૈચા ઉકાળે રહે. તમારી યશને રમકડા ને એવું લેવાનું છે ને આઈકન જે તે વસ્તુ છે. તો આ બધા માટીના આવા કંઈક રમકડા છે. ચમ તાર પપ્પા તપ નહીં કરતા? શિવલિંગ ને એવું બધું છે, પણ એવું બધું આપણે લેવું નહીં. આપણે કંઈક લા ઘરના હારું
બાકી બજારમાં લાઇટિંગ જબર હે, કોઈ પણ ખરાબ વસ્તુ હોય ને તો મસ્ત લાગે.
કરીને દો તાર રોવો. અરે એને ગાડી ને એવું લઈ આલા. આરતી શું લેવું? તો ગાડી ને એવું લેવું, શું લેવું? હેડો,
એ નહીં લેવું ગાડી.
એ એટલી મોંઘી નહીં લેવી. આમ તાક બોલો પછી હાર લેવો
એને બી આ સાસરિયાનું છે પહેર્યો.
એ
લહેરી મને ચડી વાર છે.
આ પાઈન બબડી હારું એક એક ભાઈ લઈ લીધું.
આ તો વસ્તુ તમને એટલી જોવા મળે છે ને કે શું લ્યા ને શું ના લ્યા. આમ તાર તો ખાલી કિચનની ક્વોલિટી જુઓ, કેટલા બોળા છે અલગ અલગ. બાજુ બંગડીયું છે અને આ ચાર ના બંગડી લેવાના 2 કલાકથી.
બંગડી તો આરી ઘણી પણ મને કઈ એ બે નહીં, કોઈ મજા આવતી નહીં. લાઇટિંગ વધારે છે ને એટલે બરોબર મજા આવતી નહીં. અને પાઈનામાં આપણી બંગડી જ નહીં પેલી વાત તો.
તો હેડશો દશોથી બાર ગાડી લઈને ઉભા. બહુ ગોતવું છે.